રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારમાં હાસુ હાસુ હાવ કહી દો, માથામાં છે ને દેખ્યો એને જ ફેરાયો, ચા પાણી પીને સીધા પડામાં આવતા રહ્યા તું.
હા, પેલા તો બધાને રામ રામ ને સીતારામ. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે તો તૈયાર થઈ જાઓ.
તૈયાર થઈ ગયા. શિવાની બેન હારું છે ને નવી નવી ફોર વ્હીલ લઈ આવ્યા.
હા, જો નહીં પિંક કલરની ફોર વ્હીલ છોડાવી મેં નહીં જોઈ.
અને હવે આપણે એવું છે કે આમાં શું કહેવાય, ઝાર ઝાર ને મકાન એવું બધું આમાં જે વાવેલું હતું ને બધું વટાઈ ગયું છે. અને હવે આપણે આ થોડો ખૂણો બાકી છે, એમાં પણ વાઢવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. કેમ કે હવે છે ને પાછી ઝાર આપણે બાબરાથી લઈ આવ્યા છે ને હવે વાવવાની છે. એટલે પેલા છે ને આમાં દાંતી મારીને પછી રાપ મારીને ખેતી કરીને પછી પાછું આપણે ફરીને વાવી દેવાનું છે. એટલે ઉનાળામાં ઘેરો ખાય એવો થઈ જાય તો.
હા, હજી પાણી છે ને કે ફટાફટ વાવી દેવાય, પાણીની તાણ ન પડે, નકર સારું ન થાય, તાણ પડવા મળે ને તો.
એવું બધું થાય. શિવાની કેમ દાંત કરે ખબર? આપણે વિહાનભાઈ તો અહીંયા આવી ગયા છે. વંશભાઈ હોય ને ફોર વ્હીલ છોડાવી લાગે હે.
બ્લુ કલરની.
એને બ્લુ કલરની.
બ્લુ જો શિવાની તો સંપલ ને જો બે પાંચ છે, કેમ કે વંશ ને આ લેવું હોય ને શિવાની જો.
હઈ, અત્યારમાં હું ગાડી કરો છો?
દઈ દે એની આય રે તારી પિંક આયા.
અહીંયા ના પડે જો.
હાલે.
વિહાન ને શું સમજવાનું કા ભઈલા?
ડાયો ઈ કાંઈ નહીં.
હા, ડાયો ઈ બેઠો હોય. આ મોટા એટલા ગાંડા.
આ બે મોટા મોટા છે ને ઈ બે બાથા રાખે, વિહાન જરાય નો બાથે.
બળદ ને છે ને સીધા કેરામાં બાંધી દીધા સમજો, અને વાટે વાટે નખાય, સીધા કેરામાં બાંધી દેવાના.
આવ ઉઠાય છે રેઠિયા ઢોર આવી જાય છે ને ઈ ખાઈ જ જાય છે. જો ખૂટ્યો આવી ગયેલો છે આ મૂલ બાજુ, જો કેટલું ખાઈ જો
જો આ બધું ઉપર તમને નીચલો ભાગ દેખાય ને ઓલી વાટ્યા વગરની રેન પડકે, એમાં બધે ખૂટ્યો સરી ગયો હે. એટલે કીધું આપણે ઘરના બળદ ખાય તો સારું ને કા.
હા, એટલે એટલું ખાઈ જાય ને તો ઉપાધિ ને બહુ આખા ના ખાય, એટલામાં જ આંબે, આમ બહુ આખા નો આંબે, પછી બીજું વાટી લેવાનું.
પછી બીજું વાટી લો. પેલા એમ હતું કે લીલે લીલી સારશું, પણ કીધું હવે રેટિયાર ઢોર થોડાક હેરાન મીણા છે ને કરવા, એટલે કીધું વાટી જ નાખી. એટલે લીલી લીલી નકર સારવા વાવી હતી, પછી કીધું બધું વાટ નાખ્યું ને પછી બધા એમાં વાવી દેવી.
પેલા એમ જ હતું કે ઓલા લગીને વઢાણું હતું ને એટલું ખેડીને વાવી દેવાનું હતું, આ રેવા દેવાનું હતું, તો પણ આમાં ઢોર આવી જાય, એટલે કીધું હવે લાગત જ વાટ નાખીને બધું ખેડીને આરે વાવી દેવી એમ.
આપણે હે ને વાવી દેવાનું હે ને, એટલે જો હારવાર પૂળા હોય ને વાળવા મીણ્યા છે, નકર પૂળા વાળવી ને તો આ બાટી જાય. ફુકાવણી પેલા કરવાની હોય, પણ આ વાવેતર કરવાનું છે ને હબ, એટલે તો કીધું આ મારવાર પૂરા વળાઈ જાય અને આપણે ઘરે હરાય હોય તો જાય. હવે શિવાની બેન હેઠા મૂકો અને મણો પૂળા વાળવા.
તમારે શિવાની તેડવી પડશે, સંપલ નથી લાવ્યા એના.
એને કઈ ખાપો ન વાગે, રમે.
શિવાની ઊભી રાખ.
જો અહીંયા આપણે જો શેવડીને હાટો છે, આમાં જો હાટો હાટો કરી દઈએ એક. હા જો આમ જો આમ જો ઘડીક પૂળા વાળા, ઘડીક વાટવા મળે, કઈ કામનું નક્કી નથી કરતા શું કામ કરવાનું એ.
પેલા એટલું પૂળા વાળ વાળવાના છે.
હા, પછી પૂળા વાળવાના છે એવું બધું છે.
હા, એટલે વટાઈ જાય ને હારું હારું તો ખાલી પૂળા વાળવાના રે.
હા, એવું છે.
પછી કાંક ખાડશું ને કાંક ટ્રેક્ટર માંથી બધું વિવજાન હંધું ખેડાઈ જાય આપણે.
હા, એવું છે. અને આ બાજુ જે તમને જે ભાઠા દેખાય ને એ આ રેડિયા ઢોર આમ તો સરી ગયા. અને સામે આમ તો બસા પલટી રોયા રોય થઈ ગયા, વાંસકા ઘાણી કરતો હોય સમજો. હા, બે મોટા હાવ ખોટા છે સમજો. ઓલો ના વિહાન જો ને ઉકારો નથી કરતો.
દાંત કાઢે બિહાર અને ઓલા બે મોટર હાટું થઈને બાથે યાર ને ઓલી લેવી ને ઓલી લેવી એમ.
હા, એવું બધું છે. સરસ, હાલો ગાય ગા વાટ નાખો. તો આપણે હે ને ઝાર ને મકાઈ ને બે વટાઈ ગયું છે અને હવે ખાલી પૂળા વાળવાના છે.
પોળા વાળવાના ના ઢોર ખાધેલી છે ને થોડીક છે પણ એ ઠાના ખાવા દેવું.
હા, એને ઊભી સારી છે. હા,
અને હવે આવા છે ને આ પોરિયા ફન કરવા મળ્યા હતા એટલે હવે ઘરે જવું છે નહીં.
ફન કરવા મળ્યા હતા એટલે હવે ઘરે વયું જવું.
શિવાની ને વિહાન નહીં ઘરે વ્યા જાય પછી કોઈ બી જાય ને નવરા થાય ત્યારે પાછા આવશું નહીં.
હા હો, બધાને ટાઈટ આવે છે. વિહાન તને આવે છે ટાટી? હે સમજો ને, ઠીંગરાઈ ગયો, કાખમાં બેસી ગયો છે. અને હવે આપણે એમ કહેવાય કે લગભગ આજથી આમાં પાણી પાવાનું બંધ કરી દીધું હોય ને એવું મને લાગે છે. કા પારાપીઠમાં ને કોરમાં હું તમને બે ને ઢીકાઈ નાખીશ. આ એક આ મોટર હારું જ બાજા બાજ કરે છે.
મોટરમાં કાંઈ છે જોવો તો 5-5 રૂપિયા એક મોટર છે.
હા, 5-5 રૂપિયા મોટરોમાં બે બાંધે છે. હવે મોટી મોટર લેવું તો આય પોરો નહીં ખાય, આય પોરો નહીં ખાય, બે બાંધવાના છે.
તો હવે નો પાવાનું બંધ કરી દેવાય, ઘણા દિનો થઈ ગયા.
ઘણા થઈ ગયા, બંધ કરી દે,
આજ પાયું જ નહીં, ટાઈમ જ ન મળ્યો તો કઈ પાયું જ નથી એવું છે. હવે મૂકી દેવી તો
બંધ કરી દો. તો બીજું હું આ લગભગ છે ને સ સ જમણ ઉપર તો થઈ જ ગયું છે. આ કોર ને પારાપીઠ ને ઓય ઓય ફોર વ્હીલ આખા થાંભલીમાં એવું છે બધું.
એમાં ફોરવી લાખે છે
અને હવે આજથી પાણી પાવાનું નથી ને હવે પછી નવું જે ચાલુ કરે ને એમાં પાણી પાવાનું થાય. એટલે આજ ચાલુ નહીં કરે પણ કાલે લગભગ હોલ ચાલુ કરશે મને એવું છે, કેમ કે એ આપણે એક જ બાકી છે પ્લાસ્ટર કરવામાં.
કાલ પ્લાસ્ટરમાં. હા, એટલે કાલે લગભગ એનું કામ ચાલુ કરવા થાય ને એટલે કાલ પાછું પ્લાસ્ટર નું કામ ચાલુ થાય. આજ તો બંધ જ છે નહીં. હિતલોન રોહિત્યો અને શિવાની આ રમવા આવ્યા. આ શિવાની હવે એકલી એકલી બોર ખામાં દે તો કેટલા હતા
એ વિહાન લેવા ગઈ ને તે આવે
સમજો તો ફૂઈ બોર લાવી.
ખાતા છે.
આમ કરતા હડી જાલું નથી ને એવું લાગ્યું મને. આ કરતા આ કરતા આ આમ જોતોય નહીં કેટલો હાથ આમ કેડો. હું નહીં ખાવ, બી કાઢ નાખજે, ઈ ગળી જાહે બધું હમણે.
કે તો માર ફૂઈ લાઈ કે તો
એવું કરશે શિવાની બેન. નહીં, જો જો ગીસામાંથી હજુ ખરે છે, ગીસામાંથી બોર ખરે, હાથમાં જ પડી ગયું મેં ગીસામાંથી. તો અત્યારે તો અમારો રૂમ છે ને આ હોલ છે નહીં, કેવડો મોટો રૂમ, આવડા આવડા રૂમ હોય તો શિવાની ને પપ્પા.
એવડો એવડો રૂમ છે હવે.
હા, એવડા એવડો જ છે કયો તો.
એવડો એવડો છે.
એવડા એવડા જ છે. શિવાની પપ્પા જો માવાની પેટી અહીંયા રાખે છે, એટલે આમ કાંક પડીકી હોય અને માવા બનાવવા આવે ટોકમાં માવા બનાવી નાખે, એટલે વારીખલ બનાવવા આવવું ના પડે નહીં.
પછી ખુરશી માથે બેઠા બેઠા હાઈન ઓગાડે રાખે.
પછી ઓગાળ્યા કરે, નકરા ઓગાળ્યા જ કરે, એટલે આમ ખાધા જ કરે, ખાવાનું ઓછું માવા ખાવાનું ઝાઝું થઈ જાય છે, એવું છે.
એવું બધું છે. તને ખબર છે હું બપોરનું ક્યાં વહી ગયો હતો?
આજ તો શિવાની પપ્પા બપોરના વહી ગયા હતા, બપોરે જમવા પણ આવ્યા નથી. કઈ બાજુ ગયા હતા?
તો આજે છે ને હું વહી ગયો તો કાકાના ઓલે, કેમ કે આપણે સ્પ્રે પંપ રહ્યો એનો ઓર્ડર હતો દવા છાંટવાનો, એટલે આપણે વહી ગયા હતા દવા છાંટવા.
આ શિવાનીના પપ્પા પોતાના ઓર્ડરમાં જવા માંડ્યા. આપણે સ્પ્રે પંપ લીધો છે ને ઓલો દવા છાંટવાનો, એના ઓર્ડર અમારે ચાલુ થઈ ગયા છે. એટલે આ તો મારા કાકા છે ત્યાં જ ગયા હતા, એ ઓર્ડર જ કહેવાય ને. એટલે ત્યાં દવા છાંટવા જતા રહ્યા હતા બપોરના, તો અત્યારે આવ્યા છે ને હવે આથમાનું ટાણું થઈ ગયું છે નહીં, એવું ટાણું છે.
છે. અને ગીસામાં માવો ખોટી ગયા હતા ને એટલે બનાવી વાળું.
તમે બપોરે કાકા ઓલા કર્યા છે, મેં અહીંયા હાટુ થઈને બાજરાનો રોટલો બનાવી નાખ્યો. મેં કીધું કદાચ એમ કહેતા હતા કે હું જમવા ટાણે આવી જાય છે એમ, કા નો આવ્યા એવું થયું. એટલે પછી કાકા ઓલે હોય ત્યાં તો કાંઈ ઉપાધિ હોય નહીં આપણે નહીં.
ના થોડી ઉપાધિ.
હા, બાજશો તું આમ જો, આમ જો, આ વસ ને બે બાથે આમ જો, આય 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 વસ્તુ મોટો છો પૂજી જાય છે એટલા ને. અને આપણે છે ને બધી હવે લગ્નમાં લાડવા ખાવાની જે કાંઈ કંકોત્રી આવે છે ને એ બધી આપણે જો અહીંયા મૂકતા જ આવી હતી લાયનમાં. જો કેટલી છે, અત્યારે બે અને આ ત્રણ, હજુ એક આવી ને હમણાં ક્યાં ગઈ, હજુ આ મૂકી નથી. એક જો આમ ક્યાંક બારી પડી છે, એટલે પછી ખબર રહે ને કે આ તારીખ પછી આના હાલ અહીંયા લાડવા ખાવાનું છે, અહીંયા લાડવા ખાવાનું છે, લાયનમાં મૂકતા જ આવી છે. નહીં એટલા તમારે લાડવા ક્યારે ખાવાના હોય? લગન લગન ક્યારે હોય તમારે લગન? ઈ તો કાંઈ સમજે નહીં નહીં. અને આપણે છે ને ગણપતભાઈ ની ગયા તા એના એના ગામડે, અત્યારે પાછા આવતા રહ્યા. આ મયુરભાઈ ને જો બસમાં આવ્યા હોય ને ઉજાગરા હોય એટલે મયુરભાઈ ભૂઈ ગયા છે. અને આ બાજુ લીલાબેન ની બધા આ બાજુ છે હોલમાં. એટલે અહીંયા શાક બકાલું બનવાની તૈયારી હાલે છે અને કાલ આ હોલનો વારો હોય એવું લાગે છે, પતરા બતરા મુકાઈ ગયા છે. નહીં એટલા એટલા હું ખબર હોય એટલા ક્યાં પ્લાસ્ટર કરવું હોય નહીં.
પતરા ને એવું મુકાઈ ગયું છે તો આપણે ગાડી બહાર નહીં કાઢવી પડે.
હા, ગાડી આપણી બહાર.
ફોન કર્યો ને તો કીધું કે આ ભંગારમાં ગાડી વેચે એમ કહી દો એમ કીધું પપ્પાને, પણ તમને કઈ કીધું નહીં, નકર હું અહીંયા બધું હતું ને એ ઉતારતી. કટિંગ બેન હતું ને.
એ ગાડી હે ને ભંગારમાં નથી દેવાની, હવે રાખવાની.
હું દાંત કઢાવતી, મેં કીધું અમિતભાઈ ને કેવા આ ભંગારમાં વેચી આવું એમ કહી દો એમ.
યા અમારી છે ને કિસ્મતની લકી ગાડી છે, એટલે આને મેં હાંસવી છે. જાય હોલમાં મૂકી દીધી હતી. હા, પેલી ગાડી અમારે મારા હારે લીધી હોય ને, પેલા ક્યાં ગાડી હતી, સાયકલ ને એવું હતું. પછી પેલી ગાડી લીધી હોય ને આ છે, ટીવીએસ કેવાય, હું સુઝુકી. એટલે અમે એને હાંસવી છીએ અને અત્યારે પછી પ્લાસ્ટર કરવાનું થાય ત્યારે લઈ લેવું બહાર ને પાછી મૂકી દેવું. આમ જો અહીંયા મિતભાઈ ને શું હાલે?
આ તો સાંજે પલાળવાનું છે.
હમણાં પલાળવાનું.
બધું પલાળ દેવું.
શાકની તૈયારી થવા મળી. આમ જો વાલોળ ફોલાય છે. આ લઈને આવ્યા ને લીલાબેન, અમારે અહીંયા હતી જ તે નો લાવ્યા હોત તો. આવી જ વાલોળ છે અમારે.
આ ઠેઠ ક્યાંની છે એમ દેશની છે?
પાવાગઢની. <laughs> પાવાગઢની કયો ને તો હાલે ને. અને મિત ને આમ જો ને ખાવાનું હાલે છે. મિત તો એને મામાને ઘરે જ આવ્યો, એને બાને ને બધાને મળી આવ્યો નહીં મિત? તો હવે અંધારું થઈ ગયું છે અને વિહાનભાઈ ની જો અહીં તાપવા વી આવ્યા છે. વિહાન ને એટલો ને બધા તાપે છે અને આ બાજુ વાલોળનું ને એવું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. આ મોહનભાઈ ને એનું, મને તમારા બેન નું, આ જકલી બેન નું મને નામ ભૂલાઈ જાય. <laughs> હાસુ નામ હું તમારું? જકલી જ તે. આ બધા જકલી જકલી કહેતા હોય એટલે અમને એમ થાય કે જકલી બેન કેવું કેમ કેવું કે બીજું નામ હશે એમ થાય. અને આ બાજુ છે ને મકાઈના રોટલા બને છે. મકાઈના રોટલા કોઈ જોયા છે તો કઈ રીતે બને? આવા કાંઈક સરસ મજાના દેખાય. ધુવાડો ધુવાડો થોડોક થાય છે આજે. ક્યાં કેમ આ ધુવાડો થાય છે? ઘેરથી બાળ તો થાય તોય ધુવાડો થાય. અને મકાઈના રોટલા જો આવી રીતે કાંઈક બનાવવાના હોય, એને આમ તાહડામાં રાખીને પાથરા એમને એમ ટીપવાનો ને બાજરાના.
ખાવું હોય તો લઈ જાવ ને તમે.
ખાવો નહીં, અને એકવાર એમ લઈ ગયા હતા નહીં ખાવા. ધુવાડો ધુવાડો થાય છે આજે. તાહડામાં રાખીને આમ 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 કરે ને એટલે મકાઈના રોટલા બની જાય. જો આમ બાજરાના રોટલા હોય ને એમ લાગે, પણ એ રીતે નહીં ટીપવાના. તો કાગળ રાખે, તો કાગળ ઉખાડ લેવાનો, પછી પાછો બનાવવાનો કાગળમાં. લોટ બાંધી વાળો ને પેલા. તો આપણે છે ને અત્યારે આવતા રહ્યા છીએ જે આપણે હું મને આ બેન નવા બેન આવે છે, નામ નથી આવડતું, સોનલ બેન. હા, તો સોનલ બેન મકાઈના રોટલા બનાવે છે ને એટલે આપણે મકાઈના રોટલા શીખવા આવ્યા છીએ. આપણે જો કોઈ દિન બનાવ્યા નથી, એકવાર ખાધા હતા, એ લીલા બેને બનાવ્યા હતા ને ત્યારે અમને બધાને ખવડાવ્યા હતા, પણ એ મીઠું ન નાખે ને અમને મોળા ભાવતા નતા, એવું થાય, મીઠા વાળા ભાવે. અને અત્યારે જો હવે રોટલી બનાવવાની તૈયારી જ કરે છે. કાગળ પાથરો છે અને પેલા લોટ બાંધી વાળો અને આ રીતે કાંઈક ટીપવાનો હોય. જો રોનકભાઈ આવ્યા. જો અમારે હોતા ને એક રોનક છે હો. એક રોટલો સડે છે ને અત્યારે બીજો ટીપવાનો હાલે. આમ બાજરા રોટલા હોય ને એટલા જાડા થાય, પણ આ રીતે ટીપે હાથે. નહીં, હવે નહીં, છોકરા હાંજે રે જ નહીં. અમાર શિવાની તો એમ કરે, વિહાન ને બધા એમ કરે. વિહાન ને તો અહીંયા જ છે. જો હું જ આવશે. છોકરા છે ને ઊંઘ આવી હોય, એને ખાવો છે દઈ દો ને.
મોબાઈલ માંગે.
ઠીક, મેં કીધું રોટલી માંગે છે.
માસીને આપી દેજા.
ઠીક, મોબાઈલ લેવો છે ભઈલાને. જો છોકરા નનકા નનકા મોબાઈલ લેવા હોય. અમારે શિવાની હોતન ફોન જ જોવે અત્યારે. જો આ રીતે કાંઈક મકાઈ રોટલો થાય છે, શીખી લેજો જેને બનાવવા હોય ને આ રીતે બનાવવાનો. આ તમે કાયમ બનાવતા હોય એટલે તમને આવડે. મને બાજરાનો નહીં થારો આવડતો, બાજરાનો માર કીધે ફાટી જાય. એ કોર હરખી કરી નાખવાની, કોર તૂટી જાય ને. આમાં હારે એકે લોટ ભેળવો કે નકરો જ મકાઈનો? નકરો મકાઈનો તે. જો આ રીતે સરસ મજાનો બની જાય. અને એ બાજુ છે ને એ મકાઈ પકવે ખાવા હાટુ છે ને. આપણે કેમ ઘઉં ને બાજરો ને એવું બધું હોય, એની બાજુ મકાઈ હોય, એટલે એ મકાઈ જાજી વધુ ખાય. ઘઉં ને એવું ખાવું ઓછું ખાવ ને.
હા.
ઘઉંની રોટલી ઓછી ખાય, જાજી મકાઈ જ વધુ હોય. હાલો, આ રીતે કાંઈક તૈયાર થઈ જાય. સમજો, આ બાજુ બધા છોકરાને કાંઈક ખાવાનું હાલે છે. આ બાજુ હમણાં જકલીબેન બનાવશે મકાઈના રોટલા, આ બાજુ સોનલબેન બનાવે છે.
શિવાની રમવાના હાલે છે ને તો ફોન લઈને વહી ગઈ એટલે નેટ વહી ગયું.
છે સમજો ને, બધા છોકરા ફોન ફોન જ તે. ના, એના છોકરા ફોન ફોન.
એવું છે?
હા.
બાજરા થઈ ગયા એટલે બાજરા આપણે મકાઈ.
મકાઈ ને તમારે ખાવો તો લઈ આવું કે હે ખાવ.
ના.
એ મીઠું નથી નાખતા એટલે નહીં આમ ભાવે, પણ મોળા લાગે. અને ઈ શું કે ખબર છે? એ કે એમ શાકમાં વધુ નાખ્યું એટલે રોટલામાં ન નાખ્યું, બે માં નાખ્યું તો કે ખારું થઈ જાય.
એકમાં નાખે ને એકમાં ન નાખે એવું થાય ને.
અને આપણે બે માં નાખ્યું પણ બે માં માપે માપે નાખ્યું.
કે શિવાની ખવડાય લે, હું સુઈ જા ને.
હા, શિવાની શાક ને એવું ક્યાં ગયું? રોટલી આમ જો હેઠી પડી છે.
મૂકી દીધી.
અને આપણે ભાણા ભાઈ આવી ગયા હે, અત્યારે આરામ કરે છે નહીં?
થાકી ગયા છે.
મામા ભાણિયા લગ્ન કરે છે અત્યારે લગ્ન. પાવાગઢના ડોડા ખાવ હો. વસને નાકે કાળું થઈ ગયું. તો ઓછું હો. આ લીલાબેન ની છે ને ઈ ગયા હતા ને એને ગામડે, એટલે જો નાખી ને તારે મકાઈ થઈ છે ને ડોડા ખાઈ એવા, એટલે અમારા હાટું લેતા આવ્યા છે ને બાની શેકે છે નહીં.
શેકવાનું એવું હાલે છે ને. હાલો, દૂધ આપો તો વાળ પડે થઈ જાય.
વાળું તૈયાર થઈ ગયું છે ને આપણે ઘઉંની રોટલી ખાવાની. નાસ્તો બાએ છે ને મરસાની ને એવી ભાજી બનાવી છે, મેથી ને મરસા ને એવું નાખ્યું. ખાવાય ને મરસા ખાવાના તમારે, ભાજી જ નહીં ખાવાની કયો તો. આપણે ઘઉંની રોટલી બની ગઈ હતી એટલે આપણે વાળુમાં એવું બધું છે, ઘઉંની રોટલી ને દૂધ ને ભાજી ને એવું બધું. તો કાંક છે ને વાળું કરવા બેસી ગયા છે ને કાંક જો આ બાજુ તો વાળું ચાલુ છે, આ વાળું પૂરી થઈ ગઈ છે, વાળું કરી વાળી અને અમારે બાકી નહીં બસ ને થઈ ગઈ. હાલો, બસ ફાઈનલી એને વાળું થઈ ગઈ છે. તો બસ હવે આપણે વાળું પાણી કરી લેવી. તો આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.